દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ઉગમણા દરવાજા પાસે આવેલ લુહાર સુતારની વાડીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ વિજય અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન. લખતર તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા પ્રવીણભાઈ મકવાણા રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ છોડી ભારતીય જનતા પાર્ટીમાં ખેસ ધારણ કર્યો. હાલ સમગ્ર ભારતમાં લોકસભાના સામાન્ય બેઠક બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત ભારતના ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે, ત્યારે ભારતના બંને મોટા પક્ષ ભાજપ અને કોંગ્રેસ દ્વારા ભારતની તમામ લોકસભા બેઠક ઉપર પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપ દ્વારા અત્યારથી જ અબકી બાર ચારસો કે પાર સૂત્ર મુજબની મિટિંગોનો દોર શરૂ કરી દીધો છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની લખતર અને વિઠ્ઠલગઢ બેઠકમાં બુથ વિજય અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લખતર જિલ્લા પંચાયત બેઠકની લખતર બેઠક અંતર્ગત લખતર લુહાર સુતાર જ્ઞાતિની વાડીમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષસ્થાને યોજાતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર દસાડા વિધાનસભા બેઠક વિસ્તારક અને પ્રભારી જયરાજસિંહ જાડેજા, લખતર ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, લખતર તાલુકા ભાજપ પ્રભારી દર્શનાબેન પટેલ, યુવા મોરચા પ્રમુખ ધીરરાજસિંહ રાણા સહિતના મોટી સંખ્યામાં જુદા જુદા મોરચાના પ્રમુખ સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.